શહેરના જવાહર મેદાન ખાતે આવેલ નારાયણ સેવા ટ્રસ્ટ આયોજિત ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવમાં લાઈવ સોલો પરફોર્મન્સનું આયોજન કરાયું. ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે નારાયણ સેવા ટ્રસ્ટ આયોજિત ભાવનગર કા રાજા ગણપતિ ઉત્સવ મહોત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્યારે સાતમા દિવસે લાઈવ સોલો પરફોર્મન્સ આર્ટિસ્ટ યશ હરસોરા તથા સાથી કલાકારો કૃષ્ણકુમાર ઉર્ફે કેકે તથા પ્રીતિબેન અને V4U musical group સથવારે ભવ્ય સંગીત મહેફિલ રજૂ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવનગરની જનતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને માણ્યો હતો. ગજાનન મહારાજ કી જય.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. થોડા સાઈડથી કાઢ. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.